સુરતમાં ક્રાઇમ બ્રાન્ચે ઓઇલ માફિયા સામે વધુ કડક કાર્યવાહી હાથ ધરી છે ઓઇલ માફિયા સંદીપ ગુપ્તાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદ થી એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા જે આંતરરાષ્ટ્રીય ઓઇલ ચોર તરીકે જે ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં અને ગુજરાત સિવાય અન્ય અલિંગ અનેક રાજ્યોમાં રાજસ્થાનમાં યુપી વેસ્ટ બંગાળ વગેરે અને રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચાલ્યો છે આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય જેથી એક શંકાના આધારે કાલ અમદાવાદથી સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરોમાં એની સંડોવણી મળી જણાય આવેલ છે રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા બર જિલ્લા બરબર પાસે એક આઈઓસીએલ ની પાઇપલાઈનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું જે પાઇપ લાઈનમાં નીચેથી લાઇન લઈ અને એને અંદાજે જ પચાસ થી સો મીટર આગળ એક એચપીસીએલનો પેટ્રોલ પંપ હતો ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી પેટ્રોલ પંપ બંધ હતો ત્રણ મહિનાથી ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે પણ ત્યાં આઈઓસીની પાઇપ લાઈનમાંથી પાઇપ લાઈનમાં કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું આ એમો પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી પરંતુ સંદીપ ગુપ્તા નું ઇન્વોલ્વમેન્ટ હાલમાં ગુનામાં ખુલતા ગુજરાત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની અમદાવાદ થી ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસ ને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો બે હજાર છ થી લઈ ચોવીસ સુધી અંદાજે વર્ષમાં અઢારેસ ઓઇલ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે રાજસ્થાનમાં અંદાજે દસ થી બાર પંચરો છે યુપીમાં છે વેસ્ટ બંગાલમાં છે ગુજરાતમાં પણ એનું ખેડા મોરબી ગુજરાત એટીએસ દ્વારા એની ઉપર જે કુત્સીટોકના એક્ટ હેઠળ પણ એની ધરપકડ કરાઈ હતી અને બે થી અઢી વર્ષ સુધી જેલમાં રહેલો હતો તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેલમાંથી છૂટેલો હતો સંદીપ સંદીપ ગુપ્તા એક કનેક્શન બીજું એવું પણ પણ છે કે જ્યારે પંચર ત્યારે પાઇપલાઇન ઓઇલ કંપનીની પાઇપલાઇન થી લાંબી પાઇપલાઇન ખેંચી અંડરગ્રાઉન્ડ પાઇપલાઈન ખેંચશે ભૂતકાળમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપલાઈન આઈઓસી ની પાઇપલાઇન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા આવા આવા પંદરથી વીસ કન્ટેનરો જેની અંદાજિત એક પચાસ લાખ જેવી થાય એવા પંદરથી વીસ કન્ટેનરો એના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કબજે લેવામાં આવ્યા હતા અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં હરિયાણા યુપી વગેરેમાં પકડાયેલો છે જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર ચિત્તોડગઢ સિરોહી ભરતપુર આબુરોડ બે રોડ બ્યાવર હરિયાણામાં સોનીપત રોહતક ગોડના જજ્જર અલગ અલગ રાજ્યોમાં અને વર્ધ કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે અને આની એક અંદાજીત કિંમત જોઈએ તો ચારસોથી પાંચસો કરોડ ઉપરની ઓઇલ ચોરીમાં સંડોવાલાની એનું નામ ખુલી ચૂકેલું છે